टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર અને આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત Astro ગુરુમાં. અહીંયા આપણી સાથે જોડાવાના છે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, કે જેઓ અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે અને આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની પણ તક આપી રહ્યા છે લાઈવ કોલના દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ હોય કે પછી નોકરીમાં અવરોધ આવતો હોય, આરોગ્ય સંબંધિત સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન આવતો હોય, તો તૈયાર રહો તમારી કુંડલી દ્વારા સમાધાન મેળવવા માટે. અને ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો પણ પૂછી શકો છો. અને આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવવાનું રહેશે. ચાલો ત્યારે શરૂઆત કરીશું આ વિશેષ કાર્યક્રમ Astro ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. તો મહેશભાઈ, આપણે શરૂઆત કરીએ પહેલા એ પ્રશ્નથી કે આજકાલ લોકોને છે ને માનસિક તણાવને બધું બહુ અનુભવાતું હોય, તો માનસિક તણાવ પાછળ પણ શું કુંડલીના દોષો, જે દિશાઓ હોય છે ગ્રહોની, તે જવાબદાર હોય?
જી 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 હવે માનસિક તણાવ અને ડિપ્રેશન. દર્શક મિત્રો, નચોર હાર્યમ નચ રાજરાજ્યમ નચ ભ્રાતુ ભારી વયે વૃધે કૃત એવ નિધ્યમ વિદ્યાધનમ સર્વધન પ્રદાનમ ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપીત જંબુ ફલચારુ ભક્ષણમ ઉમાસુતમ સો કવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. જય ગણેશ. દર્શક મિત્રો, આજનો સુંદર પ્રશ્ન કે માનસિક તણાવ અને ડિપ્રેશન, ડિપ્રેશન ક્યારે બને? તો જન્મ કુંડલીના એવા કયા ગ્રહો દ્વારા માનસિક તણાવની અસર બનતી હોય છે? વ્યક્તિ ડિપ્રેશનમાં આવી જતો હોય છે. વ્યક્તિ ઘણીવાર એટલો બધો ડિપ્રેશનમાં આવવાથી કે એવા માનસિક તણાવના કારણે વ્યક્તિ ખરાબ પગલું પણ ભરતા હોય છે. એનું કારણ શું? તો જીવનની અંદર માનસિક તણાવનું કારણ ગ્રહ એક જ છે કે જન્મ કુંડલીની અંદર મનનો કારક છે ને એ ચંદ્રમા છે. ચંદ્રમા મનસો જાતો, ચંદ્રમા છે ને એ મનનો કારક છે. અને મન છે ને મન મન કરે એમ માણસ કરે છે. જેવી રીતે મન નચાવે એમ નાચે, મન ફરાવે એમ ફરે, જે મન એટલે માનસિક તણાવ એ મનથી થાય છે. તો જન્મકુંડની અંદર જ્યારે ચંદ્ર મહારાજ દૂષિત થતા હોય ત્યારે વ્યક્તિ માનસિક તણાવની અંદર આવતો હોય છે. તો માનસિક તણાવ આવવાનું કારણ શું? સૌ પ્રથમ તો એવું કહેવાય છે કે સૌ પ્રથમ વ્યક્તિના બે જ વસ્તુથી ઘણીવાર વ્યક્તિ માનસિક તણાવની અંદર આવતો છે. પહેલા નંબરની અંદર એવું બતાવે છે કે જ્યારે વ્યક્તિ પોતાના પારિવારિક સમસ્યાઓને કારણે માનસિક તણાવમાં આવતો હોય છે. પારિવારિક સુખનું અને વ્યક્તિ કહેવત છે ને કે દુનિયા જીવનની અંદર જે વ્યક્તિને શાંતિ જોતી હોય ને, જેને ઘરમાં શાંતિ મળે ને, એ વર્લ્ડના કોઈ પણ ખૂણે જાય તો એને શાંતિનો અનુભવ થતો હોય. પણ જો પોતાના ઘરની અંદર જો વ્યક્તિને જો શાંતિ ન મળે ને તો એને ક્યાંય શાંતિ મળતી. અશાંતસ્ય કૃતો સુખમ, અશાંત વ્યક્તિને ક્યાંય શાંતિ મળતી નથી. તો અહીંયા શાંતિ અને માનસિક ડિપ્રેશનનું કારણ એક જ ગ્રહ છે, ચંદ્રમા છે. અને ચંદ્રમા દ્વારા વ્યક્તિને માનસિક તણાવ આવતા હોય છે. જી
બિલકુલ, આપણી સાથે દર્શક મિત્ર સુરતથી મનીષભાઈ જોડાયા છે. મનીષભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
જન્મ તારીખ છે છ ફેબ્રુઆરી ઓગણીસો ઇઠ્ઠોતેર.
બિલકુલ, ઓગણીસો એકોતેર. જન્મ સમય
ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર સેવન્ટી એઇટ.
સેવન્ટી એટ. બિલકુલ,
હા.
જન્મ સમય?
જન્મ સમય છે નવ કલાક ને વીસ મિનિટ સવારે, અમદાવાદ.
બિલકુલ, અને પ્રશ્ન?
પ્રશ્ન એને શારીરિક, માનસિક ને આર્થિક મારી વાઈફને પ્રોબ્લેમ છે, તો આગળનું એનું ભવિષ્ય જાણવું હતું.
હમ
જી હવે આ બેનની જન્મકુંડળીની અંદર તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે જન્મકુંડળીની અંદર જ્યારે મીન લગ્ન હોય અને મીન લગ્નની અંદર દેહ ભુવનની અંદર કેતુ હોય તો હાલ એ જ પ્રશ્ન હતો. હાલ જે કુશાગ્રભાઈએ જે આપણને પ્રશ્ન કર્યો કે વ્યક્તિના માનસિક તણાવ કેમ થાય, માનસિક ડિપ્રેશનમાં કેમ આવે, તો જ્યારે જન્મકુંડળીની અંદર આ બેનની કુંડળીની અંદર ચંદ્રમા જ્યારે સૂર્યની જોડે જ્યારે દૂષિત થતા હોય, જ્યારે ગ્રહણ યોગ બનતો હોય, ત્યારે વ્યક્તિ માનસિક તણાવની અંદર આવી જાય, ડિપ્રેશનમાં આવી જતા હોય, નેગેટિવ એકદમ વિચારો કરવાવાળા વખતે બેચેન રહેતી હોય, નીંદર ન આવતી હોય, ખોટા ખોટા વિચાર આવતા, એનું કારણ એક જ છે, જ્યારે સૂર્ય અને ચંદ્રનો જ્યારે કુંડની અંદર એક ગ્રહણ યોગ બની રહ્યો છે અને ગ્રહણ યોગના કારણે વ્યક્તિ માનસિક તણાવની અંદર આવી જાય છે. અને એવું પણ જ્યોતિષ વિષય શાસ્ત્રની અંદર બતાવ્યું છે કે ચંદ્રમા જે જ્યાં બેઠો હોય એ વિષય ઉપર વ્યક્તિને ઘણા બધા તણાવ આવતા, એ વિષય ઉપર ઘણું બધો વિચાર કરતો હોય, એ વ્યક્તિનું મન ત્યાં જ હોય. જેમ કે લગ્ન કુંડળની અંદર જો પહેલા ભુવનની અંદર ચંદ્રમા હોય તો વ્યક્તિ પોતાનું વિચારે, પાંચમા ભુવનની અંદર હોય તો પોતાના સંતાનોનું વધારે વિચારે, નવમા ભુવનની અંદર હોય પિતાનું વિચારે, દસમા ભુવનની અંદર ચંદ્રમા હોય તો પોતાના વ્યવસાયનું વિચારે. એમ આ જાતકની કુંડળની અંદર પાંચમાનો માલિક થઈ અને જ્યારે અગિયારમે ચંદ્રમા જ્યારે દૂષિત થતો એટલે સૌથી વધારે પડતા માનસિક તણાવ પોતાના સંતાનો દ્વારા આપવામાં આવતા હોય છે અથવા સંતાનો દ્વારા પ્રાપ્ત થતા હોય છે અને એકદમ વિચાર ખરાબ, એના કારણે એક ચંદ્રમાનું માટે એટલે સૂર્યચંદ્રનું એક ગ્રહણ યોગનું એક નિવારણ કરવું બહુ જરૂરી છે. અને જ્યારે ચંદ્રમા દૂષિત થતો હોય ત્યારે વ્યક્તિને રાત્રિના સમયે સૂતા વખતે દહીં ખાઈ અને સૂવું જરૂરી છે. અને જ્યારે સુવાની જગ્યાએ જ્યારે જે બેડની અંદર કે જ્યાં સૂતા હોય એ ચાદર સફેદ હોવી જોઈએ. અને જ્યારે ચંદ્રમાનું સ્મરણ રીમ સોમાય નમઃ આ મંત્રનો જપ કરાવો અને સૂર્યચંદ્રનું એક ગ્રહણ યોગનું એક નિવારણ કરાવો તો અવશ્ય આ બેનની માનસિક તણાવમાંથી ડિપ્રેશનમાં શાંત જે જે સમસ્યાઓ છે એ બધી એ ચંદ્રમા એ માનસિક તણાવના કારણે આરોગ્યના પ્રશ્ન છે, માનસિક તણાવના કારણે આ બધી સમસ્યાઓ માનસિક તણાવના કારણે છે. આનું નિવારણ કરાવશો એટલે બધી સમસ્યાનું સમાધાન આવી જશે. જય ગણેશ.
બિલકુલ. અને અન્ય એક દર્શક મિત્ર જગદીશભાઈ ગાંધીનગરથી આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
અગિયાર જીરો બે ઓગણીસો પંચાણું.
જી બિલકુલ. આ ફરીથી તારીખ જણાવશો, આપનો અવાજ ઓછો આવી રહ્યો છે.
અગિયાર અગિયાર જીરો બે ઓગણીસો પંચાણું.
અગિયાર બે ઓગણીસો પંચાણું.
હા, અને
બિલકુલ. જન્મ સમય?
સાડા ચાર વાગે સવારે.
સવારે સાડા ચાર વાગે. અને જન્મ સ્થળ કયું છે?
ધાનેરા, બનાસકાંઠા.
ગાંધીનગર. બિલકુલ, બનાસકાંઠા, ગાંધી.
બનાસકાંઠા બનાસકાંઠા ધાનેરા.
બિલકુલ. આપનો પ્રશ્ન?
પ્રશ્ન એવો છે કે અત્યારે મારી કોમ્પ્યુટરની રિપેરિંગની દુકાન છે, બરાબર? એને આગળ વધારવા માટે ટૂંકમાં બિઝનેસ આગળ ગ્રોથ કરવા માટે શું ઉપાય કરવા પડશે અને મારે નવા વ્હીકલના યોગ છે અત્યારે કે નથી લેવા માટે, બિઝનેસ આગળ વધારવા માટે શું ઉપાય કરવા પડશે?
હવે તમારો પ્રશ્ન છે વિદેશ જવાના યોગ છે કે નહીં, એક. અને બીજો પ્રશ્ન કયો બોલ્યા તમે?
હલો,
આજે બીજો પ્રશ્ન કયો હતો તમારો?
મારે અત્યારે મારી જોડે કોમ્પ્યુટરની દુકાન છે, એના માટે મારે આગળ વધારવા માટે શું ઉપાય કરવાનો?
અચ્છા, કોમ્પ્યુટરની દુકાન છે, ધંધો વધારવા માર્ગે આગળ શું કરવું?
બીજો પ્રશ્ન,
તો જી
હા, રિપેરિંગની દુકાન છે. અને મારે બીજો બીજો પ્રશ્ન એવો છે કે મારે નવા વ્હીકલ લેવાનો યોગ છે કે નથી, એના માટે બે પ્રશ્ન માટે પૂછવાનું હતું.
ઓકે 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 જી જી. હવે તમારી જન્મ કુંડલી ધન લગ્નની છે ને લગ્નની અંદર શુક્ર મહારાજ એ બહુ સુંદર યોગ બની રહ્યો છે. બીજા ભુવનની અંદર પણ સૂર્ય મહારાજ સારા છે, શનિ અને સૂર્યનો પરિવર્તન યોગ બી સારો છે. તો અત્યારે જન્મ કુંડલીની અંદર તમારો બારમા ભાવની અંદર ગુરુ મહારાજ વૃશ્ચિક રાશિના છે, ત્યારે અત્યારે ગોચરની અંદર ગુરુ મહારાજ મી અત્યારે અત્યારે મિથુન રાશિના ચાલી રહ્યા છે અને શનિ મહારાજ જ્યારે મીન રાશિના છે ત્યારે ગોચર પ્રમાણે અને દશા પ્રમાણે અત્યારે થોડોક સમય તમારો વિપરીત ચાલી રહ્યો છે. એટલે તમે પંદર આઠ બે હજાર છવ્વીસ સુધી થોડીક વિદેશ માટે શાંતિ રાખો અને તમારે ધંધો વધારવા માટે તમે કંઈક નવો સાહસ કરો તો તમારો અવશ્ય ધંધો વધશે. અને એના માટે કરી અને તમે કોઈ પણ વિત્ર, કેમ કે તમારો મંગળ પણ સારો છે, તો એના માટે કોઈ વ્યક્તિ મિત્ર સર્કલ અથવા તો કોઈ વ્યક્તિનો સહારો લઈ અને જો જ્યારે સપ્તમ ભુવનની અંદર ચંદ્ર મહારાજ જ્યારે સ્વગૃહી હોય ત્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે વ્યક્તિ વ્યક્તિ પોતે ધંધો કરે છે, કોઈ વ્યક્તિને સાથો સાથો સાથે સહકાર મળે અથવા તો કોઈ સાથીદાર મળે અથવા તો કોઈ ભાગીદાર મળે તો વ્યક્તિ પણ સારા આગળ જઈ શકે છે. તો આ બે વસ્તુ કરો, કોઈ સારી ભાગીદારી કરો અથવા તો આની અંદર કોઈ નવું સાહસ કરો અને તમે ધંધો ચાલુ કરો, અવશ્ય તમને સફળતા મળશે. થોડોક અત્યારે સમય વિપરીત ચાલી રહ્યો છે, આ બે મહિના થોડીક શાંતિ રાખો. તમારો દસમા મહિના પછી તમારા ધંધાના યોગ સારા બની રહ્યા છે અને સારો વધશે, પણ થોડી મહેનત કરો, થોડો અંદર ત્યાં ઇન્વેસ્ટ કરો તો અવશ્ય આપની સમસ્યાનું સમાધાન આવી જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અનેક દર્શક મિત્ર સુરતથી તન્વીબેન જોડાયા છે. તન્વીબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
જન્મસ્થળ સુરત, સમય પાંચ પાંત્રીસ સાંજે.
બિલકુલ, અને તારીખ?
હા, તારીખ વીસ નવેમ્બર
વીસ નવેમ્બર, વર્ષ
બે હજાર છ.
બે હજાર છ. બિલકુલ, અને આપનો પ્રશ્ન?
મારો પ્રશ્ન છે, અત્યારે મેં કરંટ સેકન્ડ યર કોલેજ સાથે જીપીએસસીનો કોર્સ કરું છું, તો મારું આગળ ફ્યુચર કરિયર શું રહેશે અને મને ગવર્મેન્ટ જોબ મળશે?
જી, સમય ફરી બોલો ને બેન.
હેલો.
સમય સમય
જન્મ સમય ફરીથી જણાવશો.
પાંચ પાંત્રીસ સાંજે.
બિલકુલ.
જી. હવે તમારે અત્યારે ગવર્મેન્ટ જોબની તૈયારી કરો છો. જી, હવે મેષ લગ્નની કુંડલી, લગ્નની કુંડલીની અંદર મેષ લગ્નની કુંડલીની અંદર જ્યારે સપ્તમ ભુવનની અંદર મંગળ ચંદ્રનો જ્યારે લક્ષ્મી યોગ બનતો હોય એટલે સુંદર કુંડલી છે. જન્મ કુંડલીની અંદર જ્યારે એવું કહેવાય છે કે સરકારી નોકરી, ગવર્મેન્ટ સરકારી નોકરીના યોગ જ્યારે છઠ્ઠા સ્થાનનો અને દસમા ભુવનનો કર્મનો સંબંધ થતો હોય ત્યારે વ્યક્તિને સરકારી નોકરી મળવાના યોગ બનતા હોય છે. જ્યારે કર્મેશ જ્યારે લાભેશની અંદર જાય ત્યારે પણ સરકારી નોકરીના યોગ બનવાના યોગ બનતા હોય છે. જ્યારે કર્મેશનો જ્યારે પંચમ ભુવનના યોગ બનતો હોય ત્યારે પણ સરકારી નોકરી યોગ. તો આ બેનની કુંડલીની અંદર જ્યારે કર્મ ભુવનનો માલિક જ્યારે એ પંચમ ભુવનની અંદર વિદ્યાસ્થાનની અંદર એટલે ગવર્મેન્ટ નોકરી મળે, પણ એક જન્મકુળની અંદર પંચમ ભુવનની અંદર શનિ કેતુનો શ્રાપિત યોગ છે, તો એ શ્રાપિત યોગનું એક નિવારણ કરાવવું જરૂરી છે. અને તમારી કુંડલીની અંદર જ્યારે જન્મકુંડમાં રાહુ પણ એક ખરાબ દૂષિત થાય છે, જ્યારે રાહુ જ્યારે બાધક બનતો હોય જન્મકુંડની અંદર જ્યારે ખરાબ યોગ, ત્યારે રાહુના કારણે ઘણીવાર તમારા જીવનની અંદર મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જતો હોય છે. મહેનત કરતા હોવા છતાં જુએ એવું રિઝલ્ટ ન મળતું હોય, એના માટે રીમ રાહવે નમઃ રીમ રાહવે નમઃ આ મંત્રનો જપ કરો. બુધવારના દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને ભોજન કરાવો અને તમારે એક બુધવારના દિવસે જૂના કપડાનું અવશ્ય દાન કરો તો તમારી આ સમસ્યાનું સમાધાન અને તમને સારી જોબ મળી જવાના યોગ બની રહ્યા છે. કોઈ ચિંતા કરશો નહીં, ભગવાન ગણપતિની ઉપાસના કરો. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર આપણી સાથે જામ ખંભાળનાથી જોડાયા છે કે જ્યાં મૈસુરભાઈ. મૈસુરભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
મારા વિશે
જી, આપના ટીવીનો વોલ્યુમ ટીવીનો વોલ્યુમ બંધ કરી દો પહેલા, અને આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ જણાવો.
તેર બે ઓગણીસો અઠ્ઠાણું.
બિલકુલ. જન્મ સમય?
જન્મ સમય સાંજે છ વાગે.
સાંજે છ વાગે. અને જન્મ સ્થળ કયું છે?
જામ જોધપુર.
જામજોધપુર.
હમ.
બિલકુલ. આપનો પ્રશ્ન?
ધંધા વિશે પૂછવું, ખેતીમાં લાભ છે કે ભેંસોમાં?
બોલો, શું કીધું? બોલો, ફરી બોલજો.
એ ખેતીમાં લાભ છે કે દૂધનો ધંધામાં?
ખેતીમાં લાભ છે કે ધંધાની અંદર? તો જન્મ કુંડ હા, તો જન્મ કુંડલીમાં કર્ક લગ્ન છે અને કર્ક લગ્નની અંદર બીજા ભુવનની અંદર તમારી કુંડલીમાં ચંદ્ર રાહુનો એક તો ગ્રહણ યોગ છે.
દૂધના ધંધામાં.
જ્યારે ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ બનતો હોય ત્યારે, અને એમાં સિંહ રાશિની અંદર ચંદ્ર મહારાજ હોય રાહુની જોડે, ત્યારે ઘણીવાર વ્યક્તિ પોતે નિર્ણય ન કરી શકતા. હું આ કરું, ઓલું કરું, પેલો ધંધો કરું, આ કરું, આવા એ વ્યક્તિને જીવનની અંદર આવી રીતના માનસિક રીતે હેરાન થતા હોય, એ કોઈ પણ વ્યવસાય કરી ન શકે, એના કારણે વ્યક્તિ કોઈ પણ ડિસિઝન ન લઈ શકે. એના માટે ચંદ્ર રાહુનો એક ગ્રહણ યોગ કરો. તમારી કુંડલીની અંદર ખેતી પ્રધાન દેવ જે મંગળ જે છે અને જ્યાં ગુરુ મહારાજ છે, જ્યારે આવા જ્યારે ગ્રહો શુભ ગ્રહો, એટલે ખેતીની અંદર તમને સારો ફાયદો છે, કોઈ ચિંતા કરશો નહીં. તમે ખેતી કરશો તો પણ તમને સારી સફળતા મળશે. ધંધા કરતાં તમે ખેતી કરશો તો એમાં તમારે વધારે છે, કેમ કે તમારી કુંડલીની અંદર બીજા ભુવનની અંદર રાહુ મહારાજ પણ છે. જ્યારે બીજા ભુવનની અંદર જ્યારે રાહુ મહારાજ હોય તો વ્યક્તિ ઘણીવાર પોતાની વાણીથી પણ દુઃખી થતો હોય છે, કેમ કે જેની વાણી જ્યારે ખરાબ થતી હોય, વ્યક્તિ સાચા બોલો હોય છે. ઘણીવાર તમારો સ્વભાવ ખરાબ નથી હોતો, પણ વ્યક્તિ ઘણીવાર સાચા બોલો હોય છે, એના કારણે વ્યક્તિને ઘણીવાર સંબંધો બગડતા હોય છે. એટલે એના કારણે ધંધા કરતાં તમે જો ખેતી કરશો ને તો એમાં તમને સારો ફાયદો છે. અને તમારી જન્મકુંડલીની અંદર જ્યારે ચોથા સ્થાનનો માલિક જ્યારે શુક્ર જ્યારે સ્વગૃહી હોય ત્યારે ઘણીવાર વ્યક્તિને સારી સંપત્તિ, સારી ખેતીવાડી હોતી હોય છે, એટલે એની અંદર સારી સફળતા પ્રાપ્ત કરી શકે છે. કોઈ ચિંતા કરશો નહીં. જન્મકુંડલીની અંદર એવા કોઈ ખરાબ ગ્રહો નથી, પણ તમારી કુંડલીમાં એક જ જ્યારે શનિ મંગળ મંગળ કેતુનો અંગારક યોગ છે, એટલે ભગવાન ગણપતિની ઉપાસના કરો અને ઓમ ગ્લોમ ગંગ ગણપતે નમઃ આ મંત્રના જપ કરો અને ભગવાન ગણેશજીની આરાધના કરો તો તમારી સમસ્યાનું અવશ્ય સમાધાન મળી જશે. જય ગણેશ.
બિલકુલ. અનેક દર્શક મિત્રો આપણી સાથે પાલીતાણાથી ભગીરથભાઈ જોડાયા છે. ભગીરથભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ જણાવશો.
જન્મ તારીખ ચાર અગિયાર ઓગણીસો સત્તાણું.
ચાર અગિયાર ઓગણીસો સત્તાણું. જન્મ સમય?
જન્મ સમય છે સવારે સાત વાગે.
બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
હેમતપુર,
અહેમદપુર, જિલ્લો
જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. બિલકુલ. આપનો પ્રશ્ન?
લગ્ન વિશે પૂછવાનું છે.
હમ
લગ્નનું આ માંગાની વાવા પડે બરોબર નથી ઓલું સેટ થતું.
અચ્છા, લગ્નનો યોગ જોવો છે તો જન્મ કુંડલીની અંદર
હા, અને એને રાશિ બરોબર છે ને?
જી,
હા, રાશિ રાશિ બરોબર આવે છે ને? આ ભગીરથ નામ છે
તમારી ધન રાશિ આવે છે જન્મ કુંડલીમાં, ધન રાશિ.
ધન રાશિ.
હાજી. હવે જન્મ કુંડલીની અંદર જ્યારે તુલા લગ્ન હોય અને લગ્ન જ્યારે સપ્તમ ભુવનનો માલિક મંગળ ચંદ્રમા જોડે હોય અને જ્યારે શુક્ર જોડે બેઠો હોય, પણ એક તો કુંડલીની અંદર એવો ખરાબ યોગ નથી કે લગ્નમાં વિલંબ કરે, પણ એક કહેવાય છે ને કારકો ભાવનાશાય, જે ભાવનો કારક હોય એ ભાવ નાશ કરે. તો વિવાહનો કારક ગ્રહ છે ને એ ગુરુ મહારાજ છે. જ્યારે ગુરુ મહારાજ મકર રાશિના જન્મકુંડની જ્યારે નીચના થતા હોય અને એના ઉપર જો શનિ મહારાજની જો દ્રષ્ટિ પડતી હોય અને શુક્રની જોડે મંગળ જ્યારે અસ્તના થતા હોય ત્યારે વ્યક્તિને ઘણીવાર વાતો આવી અને અટકી જતી હોય છે. એટલે આના માટે તમે ગુરુ મહારાજની ઉપાસના કરો, ઓમ ગુરવે નમઃ, અથવા તો ગુરુ મંત્રના બીજી મંત્રના જપ કરો, ગ્રામ ગ્રીમ ગ્રોમ સ ગુરવે નમઃ, આ મંત્રના જપ કરાવો તો અવશ્ય તમારું અત્યારે કુંડલીના દરમિયાન જોવા જઈએ તો અત્યારે લગ્નના યોગ આપના પ્રબળ બની રહ્યા છે. અને જન્મ કુંડલીની અંદર વિચારવા જઈએ તો સોળ ચાર બે હજાર છવ્વીસથી ચાર આઠ બે હજાર સત્યાવીસ સુધી લગ્ન થઈ જશે, એમાં કોઈ શંકા અને સ્થાન નથી. જય ગણેશ.
બિલકુલ. તો અન્ય એક દર્શક મિત્ર રાજકોટથી જોડાયા છે, મંજુલાબેન. મંજુલાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
એ દીકરી વિશે, એનું નામ સ્નેહલ નમતા, એક ચાર ચોરાણું જન્મ તારીખ.
એક ચાર
એક ચાર ચોરાણું.
ચોરાણું, બિલકુલ. જન્મ સમય?
હા, એ પ્રશ્ન છે એને સરકારી નોકરી મળશે, ભવિષ્ય કેવું રહેશે એમ.
બિલકુલ, પણ જન્મ સમય કયો છે?
જન્મ સમય સાંજના આઠ વાગે, શુક્રવાર.
સાંજના આઠ વાગે. અને જન્મ સ્થળ કયું હતું?
રાજકોટ.
રાજકોટ.
જી
બિલકુલ. સરકારી નોકરીને લઈને પ્રશ્ન.
જી હવે સરકારી નોકરીના યોગ આ જાતકની કુંડલી ઉપર તુલા લગ્નની કુંડલી અને કર્મ ભુવનની અંદર જ્યારે કર્ક રાશિ આવે, જ્યારે સરકારી નોકરી યોગની અંદર સૂર્ય મહારાજની બહુ જ જરૂરી, જ્યારે સૂર્ય મહારાજ મજબૂત હોય ને ત્યારે જન્મકુંડની અંદર સરકારી નોકરીના યોગ બનતા હોય છે. તો આ જાતકની કુંડની અંદર સૂર્ય મહારાજ જ્યારે ગુરુના ઘરની અંદર છઠ્ઠા ભુવનની અંદર છે, એટલે અને ગુરુ મહારાજ જ્યારે તુલા લગ્નની અંદર દેહ ભુવનની અંદર છે, એટલે કેન્દ્ર સ્થાને ગુરુ જીવ કેન્દ્ર સ્થાનની અંદર જ્યારે ગુરુ મહારાજ હોય તે વ્યક્તિને સારું એજ્યુકેશન આપે, સારી મહેનત કરાવરાવે અને મહેનત કરે છે. પણ જ્યારે દસમા ભુવનના માલિક, કર્મના ભુવનના માલિક જ્યારે ચંદ્ર મહારાજ જ્યારે ધન ભુવનની અંદર જ્યારે નીચ એટલે વૃશ્ચિક રાશિના થતા હોય અને એની જોડે જ્યારે રાહુ ચંદ્રનો ગ્રહણ યોગ બનતો હોય ત્યારે વ્યક્તિને સરકારી નોકરી યોગ એની અંદર મહેનત કરવા હોવા છતાં સફળતા નથી મળતી. તો એનું એક જ કારણ છે, જ્યારે ચંદ્ર અને રાહુનો ગ્રહણ યોગ છે. તો આ ચંદ્ર રાહુનો જો ગ્રહણ યોગનું એક નિવારણ કરાવો અને ચંદ્ર મહારાજનું રીમ સોમાય નમઃ આ મંત્રના જપ કરવાનું કહો. ભગવાન શિવને ઓમ રીમ રુદ્રાય નમઃ આ મંત્રના જપ કરી અને ભગવાન શિવ પર રોજ રુદ્ર અભિષેક કરાવો. અને આ તો તમારે આ દીકરીની અંદર એમને જ્યારે કુંડળી દરમિયાન વિચારવા જઈએ તો બાવીસ દસ બે હજાર છવ્વીસ સુધી એને સરકારી નોકરીના યોગ છે અને મળી જશે. જય ગણેશ.
બિલકુલ. અને એક દર્શક મિત્રો અમદાવાદથી પ્રકાશભાઈ આપણી સાથે જોડાયા છે. પ્રકાશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
હલો, જય ગણેશ સાહેબ.
જય ગણેશ, જય ગણેશ. જી
હા, હું મારા દીકરા માટે વાત કરવા માંગુ છું. રોમિલ પટેલ નામ છે એનું.
જી
અને અથાગ પ્રયત્ન કરવા છતાં ગવર્મેન્ટ નોકરીમાં મારે ચાન્સ લાગતો નથી સાયન્સમાં.
બિલકુલ.
એમનો એમનો જન્મ તારીખ છે ઓગણત્રીસ નવ ઓગણીસો બાણું અને સમય છે રાતના આઠ ને ચાલીસ, આસો સુદ ત્રીજના દિવસે.
ઓગણીસો બાણું સમય.
ઓગણીસો બાણું, બિલકુલ.
હમ
અને જન્મ સમય આઠ
જન્મ સમય રાત્રે આઠ ને ચાલીસ,
આઠ ને ચાલીસ રાત્રિના.
આસો સુદ ત્રીજના દિવસ,
બિલકુલ. અને જન્મ સ્થળ અમદાવાદ,
ખંભાત. ખંભાત.
ખંભાત. બિલકુલ. આપનો પ્રશ્ન?
મારા છોકરાને સાહેબ મહેનત કરવા છતાં એને ગવર્મેન્ટ નોકરી મળતી નથી. બહુ પ્રયત્ન કર્યા, તમામ પ્રકારે એ થાય છે, પણ છેલ્લે નિષ્ફળતા મળે.
જી. હવે સરકારી નોકરી મળતી નથી એટલે મહેનત કરે. તમારી વાત એકદમ સાચી છે. મેષ લગ્નની કુંડલી છે અને આ જાતક બહુ મહેનત મહેનતુ છે, કેમ કે સૂર્ય, ગુરુ અને બુધ આવા ત્રણ ગ્રહો જે શુભ ગ્રહો વ્યક્તિના એક જ સ્થાનની અંદર, છઠ્ઠા સ્થાનની અંદર બેઠા હોય અને છઠ્ઠું સ્થાન છે ને એ નોકરીનું છે. અને આવા જ્યારે શુભ ગ્રહો અને જ્યારે બુધ સ્વગૃહી હોય એટલે વ્યક્તિ જાતક ખૂબ જ બુદ્ધિશાળી છે, ખૂબ ટેલેન્ટેડ છે, મહેનત પણ ઘણી કરે છે. પણ જ્યારે દસમા ભુવનની અંદર જ્યારે શનિ મહારાજ હોય ત્યારે વ્યક્તિને ઘણીવાર અપેક્ષા હોવા છતાં ઘણી બધી મહેનત એક દસ એક બે ટકા માટે કરીને રહી જતો હોય. એના માટે તમારે એક જ શનિ મહારાજના ઓમ ખામ ખીમ ખોમ સહ શનિશ્ચરાય નમઃ આ મંત્રના જપ કરાવો. અને શનિ મહારાજ માટે હનુમાનજી મહારાજની પણ ઉપાસના કરવી બહુ જરૂરી છે. હનુમાન ચાલીસાના પાઠ કરાવો, હનુમાન વડવાનળના સ્તોત્રના પાઠ કરાવો. અને જન્મકુંડની અંદર એક મંગળ અને કેતુનો અંગારક યોગ છે, એ મંગળ કેતુના અંગારક યોગનું એક નિવારણ કરાવી દેજો તો તમારા દીકરાને જલ્દીથી ભગવત કૃપાથી, ભગવાન ગણેશજીની કૃપાથી જલ્દી નોકરીના યોગ થઈ જાય. આટલું થોડુંક આ કુંડલીનું નિવારણ કરાવો તો જલ્દી જલ્દી એમની કામના પૂર્ણ થશે. જય ગણેશ.
બિલકુલ. અને અનેક દર્શક મિત્રો જામનગરથી ડિમ્પલબેન આપણી સાથે જોડાયા છે. ડિમ્પલબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
અઢારસો હલો ચોવીસ અઠ્યાવીસ ચાર અઠ્ઠાણું, અમદાવાદ.
જી જી. અઠ્યાવીસ ચાર અઠ્ઠાણું.
અમદાવાદ, વિધિ વ્યોમેશભાઈ પંડ્યા.
બિલકુલ. અને અમદાવાદમાં જન્મ સ્થળ છે.
હમ અને નવ પાંત્રીસનો જન્મ સમય છે.
અને નવ પાંત્રીસનો સવારે, સાંજે?
હા, સાંજે, રાતે.
રાત્રે. બિલકુલ. આપનો આ પ્રશ્ન?
અત્યારે લગ્ન માટે પૂછવું હતું.
બિલકુલ
લગ્ન માટેનો પ્રશ્ન છે. જી, હવે જન્મકુંડની અંદર વૃશ્ચિક લગ્ન છે અને સપ્તમ ભુવનની અંદર વૃષભ રાશિનો જ્યારે શુક્ર મહારાજ હોય ત્યારે વ્યક્તિ, આમ તો લગ્ન માટે કુંડળીની અંદર એવા કોઈ ખરાબ યોગ નથી કે લગ્નમાં વિલંબ કરાવે, કેમ કે આ જાતકની કુંડળી બહુ સુંદર છે. કેમ કે વિચારવા જઈએ તો વૃશ્ચિક લગ્ન છે, લગ્નનો માલિક મંગળ જ્યારે મિથુન રાશિની અંદર હોય ત્યારે મિથુન એટલે મિત્રની રાશિમાં એટલે સારો કહેવાય. ગુરુ મહારાજ ભાગ્યસ્થાનની અંદર ઊંચના છે. શનિ મહારાજ જ્યારે મકર રાશિના પરાક્રમ સ્થાનની અંદર સ્વગૃહી છે. જ્યારે શુક્ર મહારાજ એ સપ્તમ ભુવનની જ્યારે વિવાહનું જે સ્થાન છે, જે સપ્તમ ભુવન છે, એની અંદર શુક્ર મહારાજ સ્વગૃહી છે. પણ એક જ જન્મકુંડલીની અંદર જ્યારે બધું વિચારવા જઈએ ત્યારે નક્ષત્ર અને જ્યારે ઉપનક્ષત્રપતિ સપ્તમ ભુવનનો માલિક જ્યારે આશ્લેષા નક્ષત્રની અંદર શુક્ર મહારાજ હોય એટલે બુધના નક્ષત્રમાં શુક્ર મહારાજ છે અને એ બુધ જ્યારે દૂષિત થતો હોય, નીચનો છે મીન રાશિનો, એના કારણે વ્યક્તિના જીવનની અંદર લગ્નમાં બાધા થાય છે. તો ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સ બુધાય નમઃ મંત્રનો જપ કરાવો અને બુધ મહારાજ માટે ભગવાન નારાયણની ઉપાસના કરવી બહુ જરૂરી છે. ઓમ હ્રીમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રના જપ કરાવો. અને જન્મકુંડની અંદર એક જ એના કુંડળી અંદર મંગળ કેતુનો અંગારક યોગ છે, એ અંગારક યોગનું નિવારણ કરાવશો તો અવશ્ય આ વ્યક્તિને, જાતકને સારી એક પાત્ર મળી અને પોતાનું લગ્ન જીવન થઈ જશે અને દાંપત્ય જીવન સુખી રહે. જય ગણેશ.
બિલકુલ. અનેક દર્શક મિત્ર આપણી સાથે પરાગભાઈ જોડાયા છે. પરાગભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
જી પરાગભાઈ, અવાજ આવી રહ્યો છે? બિલકુલ, ફરીથી સંપર્ક કરી શકો છો આપ અમને. અને આપ પણ આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર આનંદ આનંદભાઈ ગોંડલથી જોડાયા છે. આનંદભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
મારો મારા માટેનું જ છે અને મારો જન્મ છે સોળ બે ઓગણીસો ને છ્યાસી.
સોળ બે ઓગણીસો ત્યાસી,
હા, રાજકોટમાં છે અને સવારે દસ અને આઠ મિનિટે.
સવારે દસ ને આઠ મિનિટે. બિલકુલ, આપનો પ્રશ્ન?
હા, લગ્ન માટેનું મારે પૂછવાનું હતું મારા માટે.
બિલકુલ
જી, હવે જન્મ કુંડલીની અંદર તમારો પ્રશ્ન છે લગ્ન માટે સારું વિવાહ યોગ ક્યારે બનશે? તો જન્મ કુંડલીની અંદર લગ્ન માટે મીન લગ્નની કુંડલી એટલે લગ્નની અંદર ગુરુ મહારાજ ચંદ્ર મહારાજ જ્યારે સાથે હોય ત્યારે વ્યક્તિની અને કન્યા રાશિનો જ્યારે સપ્તમ ભુવનનો માલિક બુધ જ્યારે દૂષિત થતો હોય ત્યારે વ્યક્તિના લગ્નની અંદર ઘણીવાર વિલંબ થતા હોય છે. તો અને લગ્ન થઈને પણ તૂટવાની સંભાવના બધી અથવા તો લગ્ન થઈને તૂટી જાય, કેમ કે એનું કારણ એક જ છે કે બારમા ભુવનની અંદર મંગળ અને શુક્ર અને શુક્રની જોડે સૂર્ય મહારાજ હોય ત્યારે સૂર્યની જોડે સૂર્યની અને શુક્રની ડિગ્રી સાથે છે એટલે શુક્ર મહારાજ અસ્તના થાય છે, એટલે લગ્ન જીવન થઈને પણ તૂટી જતા અથવા તો વાત આઈને અટકી જતી હોય એના કારણે તો એક મંગળ અને સૂર્ય મંગળનો અંગારક યોગ છે કે એનું નિવારણ કરાવવું. એક અર્ક વિવાહ નામની એક પૂજા પણ કરાવી દેવાની અને ભગવાન અહીંયા તમારે શનિ મહારાજના પણ એક જપ કરવાના, ઓમ ખામ ખીમ ખોમ સહ શનિશ્ચરાય નમઃ. કેમ કે શનિની દસમી દ્રષ્ટિ જ્યારે સપ્તમ ભુવનની ઉપર પડતી હોય ત્યારે વ્યક્તિને ઘણીવાર લગ્નમાં વિલંબ થતા હોય છે. તો આટલું એક નિવારણ કરાવો તો અવશ્ય તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે અને તમને સારું પાત્ર મળશે. જય ગણેશ,
બિલકુલ, તો તમામ દર્શક મિત્રો આપ જોડાયા તે બદલ આપનો પણ આભાર. અને આપના પણ પ્રશ્ન જો રહી ગયા હોય તો આપ દુઃખી ના થશો, આવતા શુક્રવાર ફરીથી આપણે મળવાના જ છે અને આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ગણેશ.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, જો આપનો પણ પ્રશ્ન આજે આ પ્રસારણમાં સામેલ ન થયો હોય તો સાથે Astro ગુરુ કે જે દર શુક્રવારે પ્રસારિત થતો જ હોય છે અને આવતા અઠવાડિયે આપ ફરીથી સંપર્ક કરી શકો છો. તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરી મળીશું નવી આશા અને નવી રજૂઆત સાથે. ત્યાં સુધી મને આપશો રજા. જય શ્રી કૃષ્ણ. હે.